અમરેલીમાં ગાળા ગાડી કરી છે સાથી માહિતી મુજબ એવું છે કે એકત્રીસ ઓક્ટોબરના રોજ આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું સુદામણા ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું આ કિસાન મહાપંચાયતનું આયોજન એટલે કરવામાં આવ્યું હતું કે બોટાદ ખાતે એપીએમસી માર્કેટની અંદર કિસાનો જે એમના કરદા પ્રથાને લઈને વિરોધ પ્રદર્શન માટે ભેગા થયા હતા ત્યાં અમારા કિસાન સંગઠનના નેતા રાજુ પ્રવીણ રામજી સમર્થન આપવા પહોંચ્યા હતા ત્યારબાદનો આખો ઘટનાક્રમ જે પ્રમાણે લોકો હળદર ગામે જે પંચાયત ભેગી થઈ ત્યાં પોલીસ દ્વારા જે દમન કરવામાં આવ્યું આ બધી વસ્તુને લઈને આમ આદમી પાર્ટીના અમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ અને ભગવત માન માન સાહેબ દ્વારા સુદામણા ગામે એક મહા કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું એકત્રીસ ઓક્ટોબરના રોજ આ કિસાન ગામડાઓમાંથી ઉપસ્થિત રહ્યા હતા જેમાં અમરેલીના વસ્તુનો ગામે રાખીને ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના લાંબા શાસનકાળથી છાટકા બની ગયેલા ભારતીય જનતા પાર્ટીના એક ગુંડા એક તાલુકા સદસ્ય ચેતન ધરાણી દ્વારા ગામના આ જે કિસાનો જે આવ્યા હતા એમને ફોન કર્યો છે અને ફોન કરીને એટલી ગંદી લેંગ્વેજમાં એમને ગાળો બોલી છે કે તું આ સભામાં ગયો કેમ તું અરવિંદ કેજરીવાલની કિસાન મહાપંચાયતમાં કેમ ગયો તું આમ આદમી પાર્ટીની સભામાં કેમ ગયો એમ ના છાજે ના સાંભળી શકાય એવી લેંગ્વેજમાં ગાળો બોલી છે જે કોઈ પણ ચાલ કોઈ પણ કાર્ય ચલાવી ના લેવાય ભારતીય જનતા પાર્ટીના આ નેતા દ્વારા આ ગુંડા દ્વારા જે ગાળો બોલવામાં આવી છે એ ભારતીય જનતા પાર્ટીનું ચરિત્ર છતું કરે છે એમની જાતિગત માનસિકતા પણ છતી કરે છે એટલે આ આપના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન કરવા માંગુ છું કે શું તમે ગુજરાતના પંચાવન લાખ દલિતોને ખરીદી લીધા છે શું તમે ગુજરાતના કરોડો લાખો કરોડો શોષિત પીડિત વંચિત સમુદાયના માલિક છો કે તમે છાસવારેને છાસવારે કંઈ છાસ વારે પણ આવું થાય ત્યારે તમે ગરીબ માસૂમ લોકોને તમે ફોન કરીને દાદાગીરી તમારું દમનનું એમની પણ દાદાગીરી બતાવો છો

સવારે અમરેલી માટે સમગ્ર આમ પાર્ટીની એસટી ડિપાર્ટમેન્ટની ટીમ તથા અન્ય વિભાગના સાથી મિત્રો અને પાર્ટીના પ્રદેશના નેતૃત્વના કેટલાક સાથી મિત્રો અમે અમરેલી લાલાવદર ગામ ખાતે રવાના થઈ રહ્યા છે અમારા સાથીની મુલાકાત માટે અને ત્યાં જઈને એમની મુલાકાત લીધા બાદ આ જે હરામખોર છે જેને આ ગાળાગાડી કરી છે ભારતીય જનતા પાર્ટીનો પદાધિકારી એના ઘરે બી અમે મુલાકાત લેવા જવાના છીએ આપના માધ્યમથી હું પોલીસને પણ જણાવું છું અને એના ઘરે મુલાકાત લઈને અમે એને પ્રશ્ન કરવા જવાના છીએ કે ભાઈ તને આટલી બધી દાદાગીરી કરવાની જે તાકાત છે જે સત્તા છે ભારતીય જનતા પાર્ટીના કયા નેતાએ તને પરમિશન આપી કે તમારા વાતો થાય કે કોઈ બી આપણી વિરુદ્ધમાં જાય તો અહીંયા આપણે દેશમાં તાનાશાહી લાગુ કરી દીધી છે કોઈ પણ આપણી વિરુદ્ધમાં જાય તો એને તમ તમે ધમકાવો ગાળો બોલો આપણા રાજ્યની આપણી પોલીસ તમને કશું જ નહીં કરે આવા કોઈ આદેશ મળેલા છે એવી વાર્તાલાપ કરવા માટે અમે ભાઈના ઘરે બી જવાના છીએ